જો હું તમને બધાને કહી દઉં છું, તમને ગર્લફ્રેન્ડ મળી ગઈ હોય ને તો ક્યારેય તમારે જમણા હાથને ભૂલવાનો નહીં, કારણ કે ક્યારેક તમને એણે સહારો આપ્યો હતો. આ છોકરીઓને છે ને, જ્યારે જમાઈ લેવા જાય ને એમની સાસરીમાં, ત્યારે એમની સાસુ એવું જ કહે, જમાઈ બે દિવસ રહેવા દો ને, તમે બે દિવસ હલાઈ લેજો. આ બાયુના બોબા છે ને વ્યાજે આપેલા પૈસા જેવા હોય છે, જેટલાના હાથમાં આપો ને એટલા વધે. વાટકી નાની અને ચણા ઝાઝા, ગામ નાનું અને ચૂતમારીના ઝાઝા. ખાવા માટે લોજ કરો, નાવા માટે હોજ કરો, ઘરની હોય તો રોજ કરો, ના હોય તો મુઠિયા મારી મોજ કરો. જીવનમાં કોઈ પણ કામ કરો ને તો ટેન્શન નહીં લેવાનું. થયું ને તો ઘાણા અને ના થયું ને તો જધાણા. મિત્ર તો છે ને હંમેશા લંડ જેવા જ રાખવાના, જ્યારે આપણે જરૂર હોય ને ત્યારે ઊભા થઈ જાય.